જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, જેઠ માસના વદ પક્ષમાં આવતી ચતુર્થીને એકદંત સંકષ્ટ ચતુર્થી કહે છે. ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ વ્રત કરવાથી ભક્તોના અધૂરા કાર્ય પૂર્ણ થાય છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે. સંકષ્ટ ચતુર્થી તિથિની શરૂઆત થાય છે તારીખ છ જૂન મંગળવાર બે હજાર ત્રેવીસ બપોરે બાર કલાક પચાસ મિનિટે. તિથિ પૂર્ણ થાય છે તારીખ સાત જૂન બુધવારે રાત્રે નવ કલાક પચાસ મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાનું રહેશે તારીખ સાત જૂન બે હજાર ત્રેવીસ બુધવારના દિવસે તથા આ દિવસે શ્રી ગણેશની પૂજા કર્યા બાદ ચંદ્રદેવના દર્શન નવ કલાક પચાસ મિનિટ પહેલાં કરી લેવાના રહેશે, કારણ કે ચતુર્થીની તિથિ સાત જૂને રાત્રે નવ કલાક પચાસ મિનિટે સમાપ્ત થાય છે. ત્યાર પછી પંચમી તિથિ શરૂ થાય છે. માટે ચતુર્થીની પૂજા અને ચંદ્ર દર્શન નવ કલાક પચાસ મિનિટ પહેલાં કરી લેવાના રહેશે. મિત્રો, જેમના જીવનમાં આર્થિક, સામાજિક, માનસિક કે કોઈ પણ વિઘ્ન, બાધા કે સમસ્યા આવી રહી છે તો તેમણે સંકષ્ટ ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભક્તોના અધૂરા કાર્ય પૂર્ણ થાય છે, દરેક કાર્યમાં સફળતા મળે છે. દર મહિને બે ચોથ આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચોથને વિનાયક ચતુર્થી કહે છે અને આ ચતુર્થીના દિવસે મધ્યાહન સમયે ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે તથા વિનાયક ચોથના દિવસે ચંદ્ર દર્શન નથી કરાતા. વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહે છે. સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા સંધ્યા સમયે કરાય છે તથા આ ચતુર્થીમાં ચંદ્ર દર્શનનું ખૂબ જ મહત્વ હોય છે. આમ સંકષ્ટ ચતુર્થીનું વ્રત સૂર્યોદયથી શરૂ થઈ ચંદ્ર દર્શન પછી જ સમાપ્ત થાય છે. સંકષ્ટ ચતુર્થી એટલે કે સંકટનો નાશ કરનાર તિથિ. ચતુર્થીની તિથિ એ ભગવાન શ્રી ગણેશની જન્મતિથિ છે. આથી આ તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા, ઉપાસના, વ્રત કરવાથી શ્રી ગણેશ પ્રસન્ન થાય છે. તેના ભક્તોના દુઃખ, કષ્ટ, બાધા, રોગ આદિનો નાશ કરે છે. ભગવાન શ્રી ગણેશ એ શુભતા, મંગલતાના પ્રતીક છે. તેમની પૂજા કરવાથી ઘરમાં, જીવનમાં શુભતા, મંગલતા આવે છે. આ દિવસે શ્રી ગણેશની સાથે રિદ્ધિ સિદ્ધિની પૂજા કરવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. આમ સંકષ્ટ ચતુર્થીનું વ્રત દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરનારું, જીવનમાં શુભતા, મંગલતા લાવનારું છે. તો મિત્રો, આ હતું સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય. હવે જાણીશું સંકષ્ટ ચતુર્થીના દિવસે કરાતી ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ. સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરનારે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, નિત્ય કર્મ પૂર્ણ કરી સ્નાન કાર્યથી શુદ્ધ થઈ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ઘરનો ઉંબરો ધોઈ સ્વચ્છ કરી શુભ સ્વસ્તિક કરી ચોખા પુષ્પ ચડાવી બંને બાજુ દીવા કરવા. ત્યારબાદ ઘરના મંદિરમાં ઈષ્ટદેવને ધૂપ દીપ કરવું. સંધ્યા સમયે પવિત્ર જગ્યાએ બાજટ કે પાટલો ઢાળી લાલ કપડું પાથરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિ કે ફોટો મૂકવો.
છબીની સામે રિદ્ધિ સિદ્ધિના સ્વરૂપ બે સોપારી મૂકવા. સોપારીને ચાંદલો કરી શુદ્ધ ઘીનો દીવો કરી અગરબત્તી કરી કંકુ, સિંદૂર, હળદર, લાલ ફૂલ તથા ધરો ચડાવી પૂજા કરવી. જો શ્રી ગણેશ યંત્ર હોય તો તેની પણ પૂજા કરવી. આ રીતે ધૂપ દીપ કરી શ્રી ગણેશને નૈવેદ્યમાં ઘી ગોળના લાડુ ધરાવવા. ત્યારબાદ આરતી કરવી. આરતી કરતા પહેલાં વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે આ સ્તોત્રનું મધુર કંઠે ગાન કરવું તથા ઓમ હ્રીમ ગમ ગણપતયે નમઃ આ મંત્રનો સમય શક્તિ અનુસાર જપ કરવો. ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રદેવને જળનું અધર્ય આપવું. ધૂપ, દીપ તથા લાડુ કે મોદકનું નૈવેદ્ય ધરાવી પૂજા કરી ચંદ્ર દર્શન કરવા. ઓમ ગમ ગણપતયે નમઃ આ મહામંત્રનો જપ કરવો. ત્યારબાદ લાડુનો પ્રસાદ લઈ એકટાણું કરવું. આ રીતે સંકટ ચોથનું વ્રત કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની સાથે ધન, સંપત્તિ, વૈભવ, સંતાન, સ્વાસ્થ્ય તથા દીર્ઘ આયુષની પ્રાપ્તિ સાથે બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે વ્રત, પૂજન, ઉપવાસ કરી વ્રતની કથા જરૂર સાંભળવી, જેના વગર વ્રત અધૂરું રહે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આથી વ્રતની કથા સાંભળવાથી વ્રત કર્યાનું ફળ અનેક ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતી સંકષ્ટ ચતુર્થી વ્રતનું મહાત્મ્ય અને પૂજન વિધિ. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. સૈનક આદિ મુનિઓએ સૂતજીને કહ્યું, હે સૂતજી, હવે અમને જેઠ મહિનામાં આવતી સંકષ્ટ ચતુર્થી વિશે જણાવો. સૂતજીએ કહ્યું, જેઠ માસની ચતુર્થીને ગણાધ્યક્ષ ગણેશ ચતુર્થી કહે છે. ગણાધ્યક્ષ એટલે ગણોના અધ્યક્ષને સ્વામી કહેવામાં આવે છે. ભગવાન શિવે ગણેશજીને ગણોના સ્વામી તરીકે પ્રતિષ્ઠિત કર્યા હતા. આગળ જણાવેલા વિધિ વિધાનથી તેમનું પૂજન કરવું. હવે જેઠ મહિનામાં આવતી ગણેશ સંકષ્ટ ચતુર્થીની કથા હું કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. સતયુગમાં પૃથુ નામનો એક રાજા થયો, જેણે સો યજ્ઞ કર્યા. એના રાજ્યમાં દયાદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એને ચાર પુત્રો હતા, જે વેદોમાં પારંગત હતા. બ્રાહ્મણે પોતાના ચારેય પુત્રોના વિવાહ વૈદિક રીતથી કરી દીધા. જ્યારે જેઠ મહિનો આવ્યો ત્યારે મોટી વહુએ પોતાની સાસુને કહ્યું, હે સાસુજી, હું નાનપણથી જ ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરતી આવી છું. મેં મારા પિતાના ઘરે પણ આ મંગળદાયક વ્રત કર્યું છે, માટે તમે મને આ વ્રત કરવાની અનુમતિ આપો. વહુની વાત સાંભળી સસરાએ કહ્યું, વહુ, તું બધી વહુઓમાં મોટી અને શ્રેષ્ઠ છે. તને કોઈ પણ પ્રકારની કોઈ અસુવિધા હોય તો અમને જણાવ. આ ઉંમર ખાવા પીવાની છે, તું વ્રત શા માટે કરવા માંગે છે? આ ગણપતિજી કોણ છે? વળી તને એની શી જરૂર છે?
તેમણે વહુને વ્રત ન કરવા દીધું. થોડા સમય બાદ મોટી વહુ ગર્ભવતી બની. સમય આવ્યો, એણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. તેણે સાસુ પાસે ફરીથી વ્રત કરવા માટે આજ્ઞા કરી, પણ સાસુએ તેને વ્રત કરવાની ના પાડી. વહુની વારંવાર વિનંતી છતાં તેણે વ્રત ન કરવા દેવાથી ગણેશજી ક્રોધાયમાન થયા અને એણે મોટી વહુના પુત્રનું અપહરણ કરી લીધું. આ અણધારી ઘટનાથી ઘરમાં બધા લોકો દુઃખી અને ચિંતાતુર બની ગયા કે પુત્ર ક્યાં જતો રહ્યો. પુત્રની માતા વિલાપ કરવા લાગી. પોતાના સસરાને કહેવા લાગી કે પિતાજી, તમે મારું ગણેશ ચતુર્થીનું વ્રત છોડાવી દીધું એટલા માટે મારો પુત્ર ગાયબ થઈ ગયો છે. ક્રોધિત બની ગણેશજીએ મારા પુત્રનું અપહરણ કરી લીધું છે. હવે તમે મને ગણેશ ચતુર્થીનું વ્રત કરવા દો, જેથી ગુમાવેલા પુત્રને હું પાછો મેળવી શકું. શોકમાં ડૂબી ગયેલા સાસુ સસરાએ વહુને વ્રત કરવાની અનુમતિ આપી. ત્યારબાદ તો દરેક માસની ચતુર્થીએ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત પરિવારના બધા લોકોએ કરવાનું શરૂ કરી દીધું. થોડા સમય બાદ ગણેશજી વેદોના જાણકાર એવા એક નિર્ધન દુર્બળ બ્રાહ્મણના રૂપમાં ભિક્ષા માંગવા માટે તેના ઘરે આવ્યા. તેણે કહ્યું, હે પુત્રી, મને ભિક્ષામાં એટલું ભોજન આપ કે મારી ભૂખ મટી જાય. બ્રાહ્મણની પૌત્રવધૂએ ભિક્ષા માંગવા આવેલા બ્રાહ્મણનો પ્રેમથી આદર સત્કાર કરી એને ભોજન આપ્યું અને વસ્ત્રોનું દાન કર્યું. એની શ્રદ્ધાપૂર્વક સેવા ભાવનાથી ગણેશજી પ્રસન્ન બની ગયા અને કહેવા લાગ્યા કે હે કલ્યાણી, હું તારી પર ઘણો જ પ્રસન્ન બન્યો છું. તે જે જોઈએ તે વરદાન માંગી લે. હું વેશધારી બ્રાહ્મણ ગણેશ છું અને તારી શ્રદ્ધા અને ભક્તિના ફળ સ્વરૂપે જ અહીં આવ્યો છું. બ્રાહ્મણની વાત સાંભળી મોટી વહુ હાથ જોડી કહેવા લાગી કે હે વિઘ્ન વિનાયક, જો તમે મારી પર પ્રસન્ન થયા હો તો મારો પુત્ર મને પાછો આપો. હું તેના વગર તડપી રહી છું. તેની વાત સાંભળી બ્રાહ્મણ વેશધારી ગણેશજી બોલ્યા, હે દીકરી, તારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે. તને તારો દીકરો પાછો મળશે. આમ કહી ગણેશજી અદૃશ્ય થઈ ગયા. થોડા દિવસ બાદ સોમશર્મા નામનો એક બ્રાહ્મણ એક નાના બાળકને લઈને દયાદેવના ઘેર આવ્યો. આ બાળક દયાદેવનો પૌત્ર હતો. પોતાના પૌત્રને જોઈ દયાદેવ ઘણો જ પ્રસન્ન થયો. એની માતાના આનંદની પણ કોઈ સીમા રહી નહીં. માતાએ પોતાના પુત્રને ગળે લગાડ્યો અને કહેવા લાગી કે ભગવાન શ્રી ગણેશની કૃપાથી જ મેં મારા ખોવાયેલા પુત્રને પાછો પ્રાપ્ત કર્યો છે. દયાદેવ તો વારંવાર નતમસ્તક થઈ કહેવા લાગ્યા, હે વિઘ્ન વિનાયક, તમારી કૃપાથી જ મેં મારા ખોવાયેલા પુત્રને પ્રાપ્ત કર્યો છે. પછી એણે સોમ શર્માને સ્વાદિષ્ટ ભોજન કરાવી વસ્ત્ર વગેરેથી સુશોભિત કરી અને ગોદાન આપ્યું અને સ્તુતિ કરવા લાગ્યા કે હે દેવાધિદેવ શ્રી ગણેશ, આપને મારા નમસ્કાર છે. તમે સર્વે વિઘ્નોનો સંકટોનો હરીને શાંતિ પ્રદાન કરવાવાળા છો. માતાજી ઉમા માટે તમે હર્ષદાયક અને અત્યંત બુદ્ધિશાળી છો. આ મોહમાયાના ભવસાગરથી તારીને મારો ઉદ્ધાર કરો. હે વિઘ્નરાજ, આપનાથી ભગવાન શંકર ઘણો આનંદ પામે છે. તમારું નિત્ય ધ્યાન કરનાર અને સ્મરણ કરનારને તમે જ્ઞાન અને બુદ્ધિ પ્રદાન કરો છો તથા સંપૂર્ણ દૈત્યોના અને દુષ્ટોના સંહારક આપ છો. એવા વિઘ્નહર્તા આપને મારા નમસ્કાર છે. હે પ્રભુ ગણપતિ, આપ આપના ભક્તોને સર્વ સુખ, પ્રસન્નતા અને પૂર્ણ ઐશ્વર્ય આપનારા અને સમગ્ર યજ્ઞોના એકમાત્ર રક્ષક છો તથા ભક્તોના સર્વે મનોરથો પૂર્ણ કરવાવાળા હું આપને પ્રેમપૂર્વક નમસ્કાર કરું છું. આ પ્રમાણે જેઠ માસના વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, ચોથની તિથિએ સુવર્ણ ક્રાંતિયુક્ત ભગવાન શ્રી ગણેશનો પ્રાદુર્ભાવ થયો હતો. આ કારણે બ્રહ્માએ પણ ચોથની તિથિને અતિ શ્રેષ્ઠ તિથિ કહી છે. પુરાણોની કથામાં કહ્યું છે કે વરદ મૂર્તિ ભગવાન શ્રી ગણેશની આરાધનાથી જ જગતના સર્જક બ્રહ્માજીના શરીરથી ચતુર્ભુજ તથા ચતુર્પાદયુક્ત સુંદર અને તેજસ્વી ચતુર્થીનો જન્મ થયો, જેનો ડાબો ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુક્લ હોવાથી બંને પક્ષોની રચના થઈ. ચતુર્થ માતાના શરીરના વિભિન્ન ભાગોમાંથી એકમથી પૂર્ણિમા અને અમાસ વગેરે તિથિઓની ઉત્પત્તિ થઈ. તેથી જ ચતુર્થીને તિથિઓની માતા કહેવામાં આવે છે. ચતુર્થી સહિત સમસ્ત તિથિઓએ ભગવાન શ્રી ગણેશની આરાધના કરી. આ કારણે જ ચતુર્થી તિથિએ ભગવાન શ્રી ગણેશની પૂજા, આરાધના, ઉપાસના કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સર્વે સંકટ દૂર થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, આ હતું જેઠ માસની વદ પક્ષની સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.